કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર જ્યારે પણ કોઈ સારી યોજના લાવે અથવા તો જૂની યોજનાને રિપ્લેસ કરે ત્યારે એક પ્રકારનો પ્રચાર અથવા તો કુપ્રચાર વિપક્ષો દ્વારા ફેલાવવામાં આવે છે. કોંગ્રેસની તકલીફ એ છે કે એને એવું લાગે છે કે અમે જે લાવ્યા એ જ સાચું, આનાથી શ્રેષ્ઠ કંઈ બીજું હોઈ જ ન શકે. આવી જ રીતના હાલમાં સંસદમાં જી રામજી નામનું એક બિલ રજૂ થયું અને એ મનરેગા એટલે મહાત્મા ગાંધી રોજગાર યોજના જે છે એને રિપ્લેસ કરશે. વાત પતી ગઈ. કોંગ્રેસવાળાએ શોર બકોર કરી મૂક્યો કે ભાઈ, પહેલાં તો મહાત્મા ગાંધીનું નામ કેમ કાઢ્યું? તો ભાઈ, મહાત્મા ગાંધીનું નામ કાઢ્યું તો સામે રામનું નામ આવ્યું, તો રામના નામથી તમને શું વાંધો છે? અને બીજો, કોઈ પણ સરકાર એને પોતાની યોજના કે જૂની કોઈ સરકારની યોજના યોગ્ય લાગે કે એને અપડેટ કરવી કરવી ની જરૂર લાગે તો એ કરવાની જ છે. તો એવી જ રીતના આ મનરેગાને અપડેટ કરીને અથવા તો અપગ્રેડ કરીને આ જી રામજી યોજના લાવી છે લાવી છે સરકાર. તો આ જી રામજી યોજનામાં જે આક્ષેપો વિપક્ષ અને એમના જે પત્રકારો છે, જે કદાચ એમના પેરોલ ઉપર હોઈ શકે, એ લોકોએ શું આર્ટિકલ્સ લખી લખીને દસ જેટલા કુપ્રચાર કહેવાતા મુદ્દા બહાર લાવ્યા છે, તો એના વિશે આજે આપણે આ વિડીયોમાં ડિટેલમાં જોઈશું. તો સૌથી પહેલો કુપ્રચાર છે, આમાં સાઠ દિવસનો બ્રેક આપવામાં આવ્યો છે, વિરામ આપવામાં આવ્યો છે. તો આ જે વિરામ છે ને, એ જે પીક સિઝન હોય ને એને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યો છે. અને મજાની વાત તો એ છે કે જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે એ વખતે જે કૃષિ મંત્રી હતા શરદ પવાર, એમણે ગ્રામીણ વિકાસ મંત્રી જયરામ રમેશને આ બાબતે પત્ર પણ લખ્યો હતો કે આ પ્રકારનો બ્રેક આપવો જોઈએ. તો જો એ પ્રમાણે એ સમયે યુપીએની સરકારમાં આ બાબતે સહમતિ હતી તો હવે શું વાંધો આવી ગયો? આજે સાઠ દિવસનો બ્રેક છે એ વાવણી અને લણણી આ બે વચ્ચેનો જે ગેપ છે એના માટે છે. બીજો મુદ્દો એવો આવ્યો કે કેન્દ્ર સરકાર હવે ખાલી સાઠ ટકા જ ખર્ચો કરશે અને બાકીના ચાલીસ ટકા રાજ્ય સરકાર આપશે. જે મનરેગા હતી એમાં પણ સેવન્ટી ફાઈવ ટ્વેન્ટી ફાઈવ હતા જ. આમાં કેન્દ્ર સરકારે પોતાનો હિસ્સો ઘટાડી દીધો છે અને એના પાછળના કારણો આપણે હવે જોઈશું. જે હિલી રાજ્યો છે, જે પર્વતના રાજ્યો છે, એમાં આ નેવું અને દસ હતું.
તો આ કેમ કરવામાં આવ્યું? અને બીજું, અગેન યુપીએની સરકારમાં પી ચિદમ્બરમ એમણે પણ આ બાબતે કહ્યું હતું કે ભાઈ ખર્ચો ઓછો કેન્દ્ર સરકારનો આમાં થવો જોઈએ. હવે જોઈએ કે આનાથી શું ફાયદો થશે. પહેલાં તો કેન્દ્ર સરકાર ફક્ત અનસ્કિલ્ડ કાર્યકર કારીગરો જે હતા એના માટે જ સો ટકા ખર્ચ આપી હતી. આ બાબત આપણે ભૂલવી ન જોઈએ. બીજું, આ જે પણ કાર્ય થશે આ યોજના હેઠળ એની પ્રાથમિક જવાબદારી તો રાજ્ય સરકારની છે. જે કંઈ કામ હશે એ પહેલાં તો રાજ્ય સરકાર આપશે, તો રાજ્ય સરકાર થોડો વધુ ખર્ચ વહન કરે એમાં ખોટું શું છે? અને આ બધા જ રાજ્યો માટે છે, એવું તો નથી કોઈ એક પક્ષના રાજ્યો માટે અને બીજા પક્ષ માટે નથી. બીજું, જે રાજ્યોની રાજકોષીય શિસ્ત છે, પ્લસ ખર્ચો બરાબર થાય છે કે નહીં, ક્યાં થાય છે, એનું મોનિટરિંગ વ્યવસ્થિત રીતના આ ખર્ચો એનો જે ફાળો છે એ વધારવાથી એ થશે. એટલે છેવટે તો આ ભ્રષ્ટાચાર રોકવામાં જ અથવા તો વધુ પડતો ખર્ચ ન થઈ જાય એને રોકવામાં જ કામમાં આવવાનું છે. આ ઉપરાંત ખર્ચો વ્યવસ્થિત થાય છે, સ્ટ્રીમલાઇન થાય છે, એ જો રાજ્ય સરકાર જોતી રહેશે તો છેવટે તો પૈસા યોગ્ય જગ્યાએ જ જશે. પ્લસ આમાં જે કુદરતી આફતો આવવાની છે એના એ સમયે રાજ્ય સરકાર વધુ એલર્ટ રહેશે, એટલે આ પણ એનો એક ફાયદો છે. એવું અહીંયા હું એક વાંચી રહ્યો છું, એમાં એમ કહેવામાં આવ્યું છે કે કામદારોના હક જતા રહેશે. તો આ જે યોજના છે એ માંગ આધારિત જે સિસ્ટમ હતી એમાં જે કામની વહેંચણી હતી એ ઓપન એન્ડેડ એટલે કે ખુલ્લી હતી. હવે ગામડાના કાર્યો વિકસિત ગ્રામ પંચાયત યોજના હેઠળ થશે, એટલે અગાઉની યોજનામાં જે રાજકોષીય અને માનવ સંસાધનનો જે વ્યય થતો હતો એ હવે અટકશે. ઉપરાંત આ P M Gatishakti national master plan સાથે પણ આ યોજના જોડાયેલી છે, એટલે એના જે લાભ છે અથવા તો એના થકી જે કાર્યો થતા હોય છે એ આની સાથે જોડાઈ જશે, એટલે છેવટે તો ફાયદો જ છે. એવું પણ કહેવામાં આવે છે કે ગ્રામ સભાઓના હક જતા રહેશે, એવું નથી. આ ડેટાબેઝ કામ થશે, આ સિસ્ટમેટિકલી કામ થશે અને એને કારણે જે કાર્ય કરવામાં મુશ્કેલી આવતી હતી, અડચણ આવતી હતી અથવા તો ક્યાંય કોઈક જગ્યાએ કામને રોકવામાં રોકવાનો પ્રયાસ થતો હતો એ હવે નહીં થાય. આ ઉપરાંત આ જે આખી ઘટના હશે ટ્રાન્સપરન્ટ હશે.
અને એને કારણે ભ્રષ્ટાચાર થવાની શક્યતાઓ ખૂબ ઓછી થઈ જાય છે. જોબ કાર્ડની વેલિડિટી એવું કહેવામાં આવે છે કે પાંચ વર્ષથી ઘટાડીને ત્રણ વર્ષ કરાઈ. ભાઈ, જોબ ભલે ઓછી કરાય પણ ત્રણ વર્ષે રિન્યુઅલ થશે અને એ પણ ડિજિટલી હાજર, જે કોઈ કામદાર હશે એને હાજર રહેવું પડશે. આને કારણે શું થશે કે જે બાબુશાહી છે એનો ચંચુપાત આમાં ઓછો થશે અને કારીગર જાતે રિન્યુઅલ કરાવશે એટલે એમાં વિશ્વસનીયતા વધશે અને ફરીથી કહીએ તો ભ્રષ્ટાચાર ઓછો થશે. આ ઉપરાંત બધી જ દેખરેખ ટેકનોલોજીથી થવાથી વસ્તુ વધુ સ્ટ્રીમલાઇન પણ થશે. એવું કહેવામાં આવે છે કે ભથ્થામાં વધારોનું જે છે ને એમનું આમાં કોઈ વ્યવસ્થા નથી. ભાઈ, એવું નથી. નવી નવું જે બિલ છે એમાં ફુગાવા આધારિત રિવિઝન થશે, એટલે છેવટે મોંઘવારી કે એ વધ્યું હશે તો કારીગરનો પગાર એ જ પ્રમાણે અથવા તો એને જે ભથ્થું મળવાનું છે એ એના જ પ્રમાણમાં વધવાનું છે. એટલે આ પણ એક દુષ્પ્રચાર છે જેનાથી આપણે દૂર રહેવું જોઈએ. એક બીજો આર્ટિકલ છે એમાં એમ કહે છે કે ભાઈ કામ માટે તો મર્યાદિત તક જ રહેશે, અમુક પ્રકારના જ કામ કરવાના રહેશે. એવું નથી. જો અહીંયા મારી પાસે મુદ્દા છે, આ ચાર જુદા જુદા ક્ષેત્રોમાં કામ થવાનું છે નવા કાયદા પ્રમાણે. એક તો વોટર સિક્યોરિટી એટલે જળને લગતા જે કોઈ કામ હશે એમાં. બીજું ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગામડામાં શાળા ઊભી કરવી, હોસ્પિટલ ઊભા કરવા, એના એમાં પણ કારીગરોની જરૂર પડશે એટલે એ ગણાશે. ત્રીજું છે લાઇવલીહુડ આધારિત, એટલે કે પશુઓના જીવનને આધારિત કોઈ મજૂરીનું કામ હશે તો એમાં, અથવા તો માણસની જીવન જરૂરિયાતની કોઈ ચીજ માટેનું કોઈ કાર્ય હશે તો એમાં પણ આ કામમાં લાગશે. અને સૌથી મહત્વની વાત, કુદરતી હોનારત કે આફત સમયે કેવી રીતના વધુ લાભ આપી શકાય એની જોગવાઈ પણ આ બિલમાં છે. એવું કહેવાય છે કે આમાં કામના દિવસો એક સોથી એકસો પચીસ, હા સોથી એકસો પચીસ કરવામાં આવ્યા, એનો કોઈ અર્થ નથી. પણ જો તમે મનરેગાને જુઓ ને તો સો દિવસનું કહીને ચાલીસથી પચાસ દિવસ જ કામ આપવામાં આવતું, એટલે બાકીના દિવસો તો વેડફાટ જ હતો. અહીંયા સોથી એકસો પચીસ દિવસની ગેરંટી આપવામાં આવી છે, એટલે વેડફાટનો તો કોઈ સવાલ જ નથી. આના આમાં ટેકનોલોજી પર બહુ આધારિત છે, એટલે ક્યારેક ટેકનોલોજી ફેલ જાય તો આવો પણ એક દુષ્પ્રચાર થઈ રહ્યો છે. પણ આ દુષ્પ્રચારથી વધુ કંઈ જ નથી. ટેકનોલોજીથી ઉલટાની પારદર્શિતા વધે છે, કામ ઝડપથી થાય છે, કામ સ્ટ્રીમલાઇન થાય છે અને જે વ્યક્તિ માટે કામ થઈ રહ્યું છે એ જ થતું હોય છે. તો ટેકનોલોજી એ આશીર્વાદરૂપ છે, અભિશાપ નથી. એટલે આ પ્રકારના દુષ્પ્રચારથી આપણે દૂર રહેવું જોઈએ. એટલે અત્યારે જે આપણે દસ મુદ્દાઓ જોયા, આ બધામાં છેવટે તો દુષ્પ્રચાર છે અથવા તો મિસઇન્ફોર્મેશન છે આ જી રામ જી નામના નવા બિલ ઉપર.
આશા છે કે તમને આ તમામ મુદ્દે જે કોઈ પણ દુષ્પ્રચાર છે અથવા તો તમારી જે શંકાઓ છે એમાંથી તમને એનું સોલ્યુશન મળી ગયું હશે, તમને તમારા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. Gujarat One સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી એ સાચી માહિતી વધુ ને વધુ લોકો સુધી પહોંચે અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.